Hello YouTube family, સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. કેમ છો બધા મજામાં? બધાને જય માતાજી. સવારના આપણે ઉઠી ફ્રેશ થઈ ગયા છીએ. નવો બ્લોગ્સ કરી દીધો છે સ્ટાર્ટ. તો આજે આપણે કપા ભરવાનો છે અને કપાને જવાનો છે, જવા દેવાનો છે મોવા વેસવા. કેમ કે હજી કેદો વીણાઈ ગયેલો હતો ને પડ્યો હતો, હવે જવા દઈ. ઘણા કે કરડે છે અને ઓલું થાય છે ને અમારે એવું જ છે. મારા બાને બધા કરડે છે, મને તો નહીં કરડ્યું હજી, તોય પણ થઈ જાય.
આમ જો પેટ
હું શું
કપા કરડી ગયો તો
કપા કરડ્યો?
તો
હા, હવે એવું છે, મારા બાને કપા કહે તો હવે વેચી આવે. આજ ભલે ગાંહડિયું એટલે અહીંયા થોડી મારેલી છે, પણ થોડી મારેલી છે. ગાંહડિયું નહોતી બાંધી, છૂટો પીડ્યો રાવા દીધો. ઓલા લુગડા બુગડા બળે નહીં એટલે તો અત્યારે પાછા ગાંહડી બાંધી ને હમણાં પછી ટેમ્પો આવે એટલે એમાં જાય ચડાવીને જવા દે, તો ગાંઠી બાંધવા મળે.
A few moments later.
તો ફાઇનલ આપણે ગાંઠી બંધાઈ ગઈ છે અને ગરમીને ફૂલ પલ્લી ગયો છે. હજી ગાંઠી અહીંયા ચાર અહીંયા, એટલે અમે ગાંઠી બાંધી હતી.
આમાં નહીં આવે, થેલી પાસે દે વસા. એમાં થેલી પાસે ત્રણ પાણી થઈ જાય, ત્રણ થાળી માર તમતા
હજી થોડુંક બાકી છે, ઓલામાં નાખેલો છે એ તો બાકી છે. લુગડા બુગડા ઘટે તો ઘટે હતી. તો બાજુમાં મામાને બોલાવી લીધા ગાંઠી બાંધવા. કામ મામા એકલાથી તો કાંઈ બંધાય નહીં.
હા,
હજી હજી એટલો પડ્યો, હજી એટલા નહીં ભારે બાંધવાનું બાકી બાંધી.
A few moments later.
તો કપાને એવું ભરી લીધું છે થોડું ઘણું, એક ગાંઠી બાકી છે હમણાં તમને બતાવું. હવે આપી ગયા છે જમવા, તો ભૂખ બહુ લાગી ગઈ છે કારણ ગાંઠી ભરતા એટલા માટે. જમવામાં જવું આવું છે, સરીંગવાનું બટેટાનું શાક છે, છાશ છે, રોટલો છે, કાબા
રોટલી છે,
રોટલી છે, એવું છે. તો અત્યારે ખાઈ લઈ.
ખાઈ લઈ હવે.
આપણે સવારનો નાસ્તો કરીને ખાઈને ઊભા થઈ ગયા છીએ અને આપણે ભરતા કપા. અહીં એક ગાંઠી, એક બે ચાર નવ, તો આપણે નવ જેવું ગાંઠી જેટલો આપણે કપા થઈ જવાનો છે. હવે તો એટલો અહીંયા આમાં પડ્યો રહેશે હજી, કેમ કે હજી બધા લુગડા ફાટી જાય કે એટલા માટેના બધો કપા પડ્યો છે એમનો. હવે પાછો એક લુગડો આવશે પછી ના ગાંઠી ભરી દે એટલે આપણે નવ ગાંઠી થઈ જાય. ને હવે વાટે છે ટેમ્પાની વાટે, કે જવાનું છે મોવા કપા વેસવા, અને ટેમ્પો આવે પછી એમાં ચડાવશે ને પછી જઈ મોવા ટેમ્પાની વાટે બેસશે થોડીક વાર.
A few moments later.
અને આપણે ટેમ્પો આવી ગયો છે, કપા બધો ભરવાનો છે એમાં. જરા અહીંયા અમારો મોટભાઈ છે વલકુભાઈ. હા ભાઈ, મોવા જાવ ને હેડમાં કે જીનમાં?
હા, મોવા મોવા જીનમાં.
જીનમાં તો આપણે એટલે આ ભર્યું છે, હવે ભરી લઈ પછી ચા ને એવું પી લઈ. ફાઈને આમાં કપા કમ્પલસરી ભરાઈ ગયો છે ટેમ્પામાં. જરા અહીંયા બધો ફરતા લુગડું ને એવું બાંધી દીધું. અમારા રસ્તા ખરાબ રાખી એટલે બાંધવાના કે બધો કપા નાના વેરાઈ જાય એવું છે ને. અત્યારનો તડકો બહુ છે, બધા ત્યાં સાંઈ બેહવા વી આવ્યા.
હમ ફૂલ તડકો લાગી છે ભાઈ.
હા, ફૂલ તડકો લાગી ગયો બધાને. હવે જવાને મોવા.
આ તો તડકો એમ છે ભાઈ.
હમ
મવાય છે.
ભગાડો ભગાડો. હા, ફાઇનલ કપાને બધું ભરાઈ ગયો ને ટેમ્પો જતો રહો. જો આગળ જાય ને આમાં જો આવો રસ્તો હોય, અહીં બધો ફરતે લોન અને કપાને બધું ઢોળાતું જાય. હવે નીકળી ગયો પણ એટલા માટે લુગનું બધું અમારે ઢાંકવું પડે. અને આજ કપાઈ બહુ કરડે છે. તમે ગમે કરો, તમારા ઘેરે જૂનો કપા પડ્યો તો કરડે કે નહીં કરતો? એટલે હવે જાય મોવા, મોવા જઈને મળીએ. ને ફાઇનલ અમે આવી ગયા છીએ જીનમાં અને જીનમાં અમારે કપા વેચવાનો છે. જ્યાં મોવા આવેલું છે જરા ફરતા બધા કપા. આપણે ટેમ્પો વી આવે છે, અહીંયા કાંટો છે. હવે કપાને કાંટો કરી નાખીએ ને જોખાય થાય કેટલો થાય કેટલો નહીં, પછી આપણે ખબર પડી. તો ફાઇનલ આપણે કપાને થઈ ગયો છે કાંટો ને ઓલી ટોલીમાં લેતા આવ્યા છે. અહીં જો કપા શરૂ છે, અહીં બધું કામકાજ અંદર હેર બેર ને બધું શરૂ લાગે એવું છે. તો આપણે આ લુગડે ને એવું લઈ લઈએ. ફાઇનલ તો આપણે કપાને એવું બધું વેચાઈ ગયું છે અને બિલે આવી ગયું છે. આપણે તો બધા તૈયારી કરો મારે જવાની. હવે જઈ ઘણું વસ્તુ લેવાનું છે હજી મોવામાંથી, તો ના વસ્તુ લઈ લઈ પછી આપણે મળીએ. તો ફાઇનલ આપણે તેલના ડબ્બા લઈ લીધા છે. થોડાક અમારે લેવાના હતા એ એને કરવાનું શરૂ છે ડબ્બાનું, એટલે આપણે તેલના ડબ્બા લઈ લીધા. હજી ઘણો સામાન લેવાનો તો આગળ જઈને લઈ લઈએ. ફાઇનલી બધો સામાન લઈ લીધો છે, કપા વેચાઈ ગયો છે ને હવે મોવાથી નીકળી છે ઘરે. હવે ઘરે જઈને મળીશું આપણે. તો ફાઇનલ આપણે પૂગી ગયા છે ઘરે અને બધે મોવાથી સામાન ને બધું જે લાવવાનું એ બધું લેતા આવ્યા છે. ટેમ્પાવાળો ઠરવીને વીયો ગયો છે. રાયસા તેલના ડબ્બા, બે ખાંડની ઠેલી, ચા મોરસ ને એવું બધું ઘણું વસ્તુ લઈ આવ્યા છે. આપણો કપાસ એવો વીસ મણ બારસો ભાવ આવ્યો. તો ફાઇનલ આપણે માલ ને એવું બધું દોઈ લીધું છે ને આપણું કામ અત્યારનું પૂરું કરી નાખ્યું છે ને હવે જવાને ડેરીએ. હવે ડેરીએ જઈને હવે જવાને ડેરીએ દૂધ ભરવા, તો દૂધ ભરી આવી. તો ફાઇનલ આપણે દૂધ ને બધું કમ્પલસરી ભરાઈ ગયું છે ને હવે જવાનું છે આપણે ધાબે. ધાબે જઈને મંચુરિયન કંઈક લેવાનું છે તો ના જઈને મળીએ, ધાબુ બતાવું. ફાઇનલ આપણે આવી ગયા છે ધાબામાં અને આપણે લેવાનું છે, ઓર્ડર આપી દીધો છે જે લેવાનું છે એ.
જરા ચાઇનીઝ પંજાબી જે અમારા ગામમાં આવેલું છે, તો આપણે થોડીક વાર રાહ જોઈએ, બને છે ત્યાં સુધીની. ફાઇનલ આપણે પાર્સલ લઈ લીધું છે જરૂર. હવે ઘરે જઈને અનબોક્સિંગ કરીએ, શું છે એ ખબર પડશે. જાય ઘરે.
A few moments later.
Final આપણે પહોંચી ગયા છીએ ઘરે અને મંચુરિયમ લાવવાનું હતું. હા જરૂર, આ મંચુરિયમ અહીંયા બહુ ફેમસ છે, મસ્ત હોય સ્વાદમાં પણ. અહીં તીખારી બનાવી નાખી, દૂધ આવી ગયું, રોટલા, મંચુરિયમ. ભાઈ એ તો આપણે ઓર્ડર આપેલો હતો મંચુરિયમનો, તો હવે જમી લઈએ.
A few moments later.
હવે જમી લીધું છે, તો હવે આપણે વીએ છે આપણા ખાટલે. તો બસ આજનો બ્લોગ અહીંયા સુધી. બ્લોગ ગમ્યો તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. ફરી મળશે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.